રાણાવાવ નજીક ટ્રક હડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું છે, જ્યારે બાઇકમાં પાછળ બેઠેલા યુવાનને ઈજા થઈ છે. અકસ્માત સર્જી ટ્રક ચાલક નાસી જતા તેની સામે મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાણાવાવના રબારીકેડા વિસ્તારમાં રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ભીમા પાંચાભાઈ કરમટા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે તે ઘરે હતો ત્યારે તેને પાડોશીએ ફોન કરીને જાણ કરી હતી કે તેનો નાનો ભાઈ ભૂરા તથા રાજુ ભીખાભાઈ મોરી બંને બાઇક પર રાણાવાવ ટી પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા હતા અને ભૂરા બાઇક ચલાવતો હતો ત્યારે કોઈ અજાણ્યા ટ્રકના ચાલકે કબ્રસ્તાન સામેના રોડ પર તેના બાઇકને હડફેટે લઈ નીચે પછાડી દીધા હતા. આથી તે તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને ત્યાં લોકોના ટોળા એકત્ર થયા હતા તથા રાજુ અને ભૂરા નીચે પડ્યા હતા અને કંઈ બોલતા ચાલતા ન હતા. અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક લઈને નાસી ગયો હતો. આથી બંને ઇજાગ્રસ્તને પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે ભૂરાને મૃત જાહેર કર્યો હતો, જ્યારે રાજુની સારવાર ઇમરજન્સી વોર્ડમાં કરવામાં આવી હતી. ભીમાભાઈએ અજાણ્યા ટ્રક ચાલક સામે પૂર ઝડપે ટ્રક ચલાવી પોતાના નાના ભાઈ ભૂરાનું મોત નિપજાવવા તથા રાજુને ગંભીર ઈજા પહોંચાડવા મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે એ વિસ્તારના સીસીટીવી કેમેરાને આધારે ટ્રકની ઓળખ મેળવવા પ્રયાસ હાથ ધર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.